નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નવો વિડીયો, નવી સ્ટોરી લઈને આવી ગયો છું તમારા માટે, જેમાં તમને ઘણું બધું શીખવા, ઘણું બધું જાણવા મળશે. તો વિડીયોને શરૂથી અંત સુધી જોજો, બહુ જ મજા આવશે. ચાલો શરૂ કરીએ નવી સ્ટોરી. એની પહેલાં કહેવા માંગીશ કે જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયો શેર કરતા રહેજો, કે જો ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હશે તો ઇન ફ્યુચર તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળશે અને વિડીયો જોવાની મજા આવશે. સબસ્ક્રાઈબ કરવાનો, લાઈક કરવાનો કોઈ ચાર્જ થતો નથી, તો પ્લીઝ જો તમને વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. ચાલો શરૂ કરીએ છીએ વિડીયો. એક વ્યક્તિ હોય છે, એ વ્યક્તિ બગીચામાં બેઠો બેઠો રોતો હોય છે. ખૂબ ધ્રુસકે ધ્રુસકે રોડતો હોય. એક સામે વ્યક્તિ જોવે છે કે આ વ્યક્તિ શું થયું આને, આટલો બધો રોવે છે, કે એની પાસે ગયો, કેમ ભાઈ તમે રડો છો, કંઈ તકલીફ હોય તો કયો. તો કે ના ના, તકલીફ કાંઈ નથી. પાછો રડવા માંડે છે કે કયો તમે મારો પોતાનો માનો કે હું કદાચ તમારી તકલીફ સાંભળીને હું કંઈક મદદ કરી શકું. તો કે શું તમે મદદ કરશો સાહેબ? કે કયો તો કંઈક ખબર પડે. કે છાનો રાખ્યો, કયો કે હું કે એક રેસ્ટોરન્ટમાં વેઇટર તરીકે કામ કરતો, કે મારું ગુજરાન ચાલતું, ખાવું પીવું ત્યાં જ મળી જતું, આપણે કે વ્યસન બેસન છે નહીં કે, અને બધાય લગભગ મોટાભાગના પૈસા હું ઘરે મોકલતો. ઘરે મારી વાઈફ છે ને, એક દીકરો છે અને મારા મમ્મી પપ્પા છે ઘરે, અને હું આ એકલો રહીને કમાવું છું, બધાય પૈસા મોકલી દેતો. એવી રીતના મારું જીવન ચાલતું. રેસ્ટોરન્ટમાં અચાનક જ મારી ઉપર જૂઠો ચોરીનો આરોપ લગાવી અને મને કાઢી મૂક્યો. ઘરે પૈસા મોકલતો તો હું નિરાશ નહીં થયો, મને કાઢી મૂક્યો, કાંઈ વાંધો નહીં. બીજું કામ ગોતતો ગોતતો એક ઘરકામ મને મળ્યું. ઘરમાં વાસણ, કચરા પોતાને એવું બધું કરતો, મારું જીવન ચાલતું. હવે જેવો જેવોનો જૂનો નોકર આવ્યો એવો મને પાછો કાઢી મૂક્યો.
હું હતાશ થઈ ગયો, ભગવાન મારી હારે જ કેમ આવું કરે છે? મેં શું બધાને કોઈનું બગાડ્યું હોય છે? હવે ઘરે મારે 3 જણા મોટા ખાવાવાળા, એક નાનું છોકરું, દવા દારૂનો ખર્ચો, ખાવા પીવાનો ખર્ચો, મારો અહીંયા રહેવા પીવાનો ખાવા પીવાનો ખર્ચો, કેવી રીતના હું મેનેજ કરીશ? એટલે હું બેઠો, મારી ઉપર દુઃખના પહાડ પડી ગયા છે કે ઘણી જગ્યાએ કામ ગોતું છું પણ કામ મળતું નથી, શું કરું કે? પાછો રડવા માંડ્યો. ભાઈ કે કાંઈ વાંધો નહીં, ચાલ મારી સાથે એક જગ્યાએ ચાલ કે. ક્યાં પણ? તો કે મારી હારે તો હાલ કે. બાજુમાં જે હનુમાનજીનું મંદિર હોય છે અહીંયા લઈ જાય છે. બે જણા દર્શન કરે છે. દર્શન કરી અને પૂછે છે કે આ જે ભગવાનની મૂર્તિ છે, હનુમાનજીની મૂર્તિ શેની બનેલી હશે? તો કે સંગે મરમરના પથ્થરથી, મોટો પથ્થર હશે એનાથી આ મૂર્તિ બની હશે. નીચે પછી થોડુંક ફળિયું હોય છે, અહીંયા કહે છે કે આ ટાઇલ્સ શેની બનેલી છે? તો કે એ સંગે મરમરની છે કે, પણ નાના નાના કટકા છે કે તૂટી ગઈ હશે કે. આ મૂર્તિ બનવા માટે કેટલું બધું કઠણ રહેવું પડતું હોય છે, તૂટ્યા વગર ત્યારે એ ભગવાન તરીકે મૂર્તિ બનીને પૂજાય છે. અને જે તૂટી ગયા છે એ આ ફળિયામાં પથ્થર તરીકે ચોંટ્યા છે. ભગવાનની મૂર્તિ બનવું પણ સહેલું નથી. જ્યારે એને ઘડતા હશે ત્યારે એને કેટલું સહન કરવું પડતું હશે ત્યારે એ મૂર્તિ બની હશે. અને જે જે પથ્થર તૂટી ગયા એ આ ટાઇલ્સોમાં ફળિયામાં લાગ્યા છે. આવી જ રીતે જીવનમાં પણ આવું જ હોય છે સાહેબ. જીવનમાં સુખ દુઃખ આવ્યા જ કરે છે. સુખના દિવસો જલ્દી જતા રહેતા હોય છે, કારણ કે આપણને સુખમાં સુખમાં ખબર નથી પડતી હોતી. પણ દુઃખ એટલું બધું આપણને દેખાય છે એટલે આપણે દુઃખ સહન નથી કરી શકતા. એટલે દુઃખ સહન કરવા રાખો. દરેક માણસનો દિવસ તો આવે જ છે. ઓલો ભાઈ કે દરેક માણસનો દિવસ તો આવે જ છે, ખાલી એને સહન શક્તિ હોવી જોઈએ, ધીરજ હોવી જોઈએ અને સહન કરવાની શક્તિ હોવી જોઈએ. જેવી રીતના પથ્થરમાંથી મૂર્તિ બની, તૂટવાનું નથી. ગમે એટલી તકલીફ આવે ને તો તૂટી નથી કે મારું શું થશે ને એવું ગભરાઈ નથી જવાનું, તૂટવાનું નથી. હિંમત રાખીને ઊભું રહેવાનું છે. ગમે એવી તકલીફ આવે ને તો તમે ભગવાન બની શકો. બાકી તૂટી જાવ તો આવી રીતના ટાઇલ્સના તળિયા બનીને રહેવું પડે. કે એ ભાઈને બધી જ વાત મગજમાં બેસી ગઈ અને હનુમાનજીના મંદિરે ભગવાનનો આભાર માની પગે લાગી, પગે લાગવાનો. ઓલો ભાઈ પાછળ જ ઊભો હતો.
પગે લાગીને જેવો પાછો વળે છે એવો એ ભાઈ જ નથી હોતો સાહેબ, ગાયબ થઈ જાય છે. કોણ હતું, શું હતું ખબર જ નહીં. થોડોક ફળિયામાં આગળ આવે છે તેનું 50,000નું બંડલ મળે છે. એ 50,000થી એક કરિયાણાની દુકાન નાખે છે સાહેબ, અને બહુ ધંધો સારો ચાલવા માંડે છે. પછી બહુ ધંધો સારો માંડે છે, દુકાને એક એનો મિત્ર આવે છે, એને પણ સેમ પરિસ્થિતિ હોય છે, ધંધો ચાલતો નથી હોતો, બહુ દુઃખ પડતું હોય છે. ત્યારે એ દુકાનવાળો જે વ્યક્તિ છે જે સફળ થઈ ગયો એ એના ભાઈબંધને કહે છે, આ જ સ્ટોરી જે એના સાથે વીતી હોય છે કે ગમે એટલી તકલીફ પડે, ગમે એટલી મુશ્કેલ, ગમે એટલો ખરાબ સમય આવે તો તૂટવાનું નથી. તૂટી ગયા તો પથ્થર બની જશો, જો સહન કર્યું તો ભગવાન બની જશો સાહેબ. એના ભાઈબંધને કે મારી પણ એની પોતાની ટોટલી સ્ટોરી સંભળાવે છે કે હું પહેલાં આ કામ કરતો, આ કામ કરતો, એક ભાઈ આવ્યા હતા. એટલે જિંદગીમાં ગમે એટલી તકલીફ આવે, સહન શક્તિ ગુમાવવાની નથી, તકલીફ વેઠવાની હિંમત રાખવાની છે. કારણ કે દરેક માણસનો સમય આવે છે સાહેબ. જો એ દુઃખનો સમય જતો રહ્યો તો સારો સમય આવવાનો જ છે, જો તમારી સહન શક્તિ પૂરી ના થઈ જાય છે. એટલે દુઃખનો સમય જ્યારે પણ હોય ત્યારે હિંમત રાખવી, કારણ કે દુઃખનો સમય જતાં વાર લાગતી હોય છે. સમય તો એટલો જ હોય છે જેટલો સુખનો હોય છે. દુઃખનો સમય આપણે સહન શક્તિ આપણી ઘટી જતી હોય છે સાહેબ. તો કોઈ પણ મુશ્કેલી આવે જીવનમાં, કોઈ પણ તકલીફ આવે, હિંમત રાખીને એનો સામનો કરવો, કારણ કે દરેક વ્યક્તિનો સારો સમય આવતો જ હોય છે. દુઃખ પછી સુખ અને સુખ પછી દુઃખ આવવાનું જ છે સાહેબ, એ કુદરતનો નિયમ છે. ખાલી તમારી સહન શક્તિ અને દુઃખ સહન કરવાની શક્તિ ઓછી વધતી હોય છે. તો જ્યારે પણ દુઃખ આવે ત્યારે સહન શક્તિ રાખવી, હિંમત રાખવી અને મુશ્કેલી સામે ઊભા રહેવું. અને જ્યારે સુખ આવે ત્યારે બને એવું સારું કર્મ, સારું પુણ્યનું કામ કરતા રહેવું કે ભગવાન તમને દુઃખમાં દુઃખ સહન કરવાની હિંમત આપે. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ભાઈબંધ દોસ્તાર સાથે, ફેમિલી સાથે શેર કરજો, કારણ કે ઇન ફ્યુચર આવા અવનવા વિડીયો જે તમને કંઈક શીખવા, જાણવા, શીખવા મળશે એવા વિડીયો તમારા માટે લાવતો જ રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.